વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 226મો દિવસ, 14મી ઓગસ્ટ 2025 અને ગુરુવારનો નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ, પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. કોઈકે કહ્યું છે કે ખ્રિસ્તી વિશ્વાસમાં સૌથી મોટી આશા કઈ? સૌથી મોટી આશા કઈ? અને ઘણા બધા પૃથ્વી પરની જરૂરિયાતોની આશા ગણતા હોય, પરંતુ બાઇબલમાં અને પ્રભુએ આપણને કહ્યું છે એ પ્રમાણે કે આપણને પુનરુત્થાનની આશા છે, જીવંત આશા છે, સામર્થ્યવાન આશા પ્રભુએ આપણને આપી છે. બીજા અર્થમાં મરણ પછીના જીવનની આશા. ખ્રિસ્તી વ્યક્તિ તરીકે વિશ્વાસને કારણે સતાવણી થતી હોય અને એવા સમયમાં નિરાશા અને હતાશા આપણા જીવનોમાં આવી જતા હોય, વિશ્વાસ ત્યાગ કરવાનો વિચાર આવે, પરંતુ પહેલો પિતર પહેલો અધ્યાય અને ત્રીજી કલમ પ્રમાણે કે પ્રભુમાં આપણને સજીવન આશા આપવામાં આવી છે, પુનરુત્થાનની આશા આપવામાં આવી છે. રશિયામાં એલેક્ઝાન્ડર સોલ્હેસિયા નામનો એક નામધારી ખ્રિસ્તી, ખાલી ખ્રિસ્તી તરીકે ઓળખાય, પણ એને પણ સતાવણી કરવામાં આવી અને જેલમાં નાખવામાં આવ્યો. એલેક્ઝાન્ડર સાલ્હેસિયા જેલમાં 12 કલાક એની પાસે મજૂરી કરાવે, પૂરતો ખોરાક આપે નહીં, પૂરતું પાણી આપે નહીં, અને કામમાં જો મંદ પડે તો કોરડા મારે, એવી એની સતાવણી હતી.
અને જ્યારે એ મૃત્યુની નજીક આવેલો ત્યારે એક તારણ પામેલો કેદી, આ નામધારી ખ્રિસ્તી જે સતાવણી સહન કરી રહેલો, એની પાસે આવ્યો. અને આ જે તારણ પામેલા વ્યક્તિએ, કેદીએ રેતીમાં વધસ્તંભનું ચિત્ર દોર્યું. રેતીમાં વધસ્તંભનું ચિત્ર દોર્યું. પેલા એલેક્ઝાન્ડરને ચિત્ર બતાવ્યું અને પછી એ ચિત્ર ભૂંસી નાખ્યું. જ્યારે આ વધસ્તંભનું ચિત્ર એને બતાવવામાં આવ્યું ત્યારે પેલો તારણ પામેલો કેદી એ વધસ્તંભની વાત એને સમજાવી કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણા જેવા પાપીઓના ઉદ્ધારને માટે વધસ્તંભ પર મરણ પામ્યા છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણા જેવા પાપીઓના ઉદ્ધારને માટે વધસ્તંભ પર મરણ પામ્યા છે. મેં તો પ્રભુ ઈસુ ખ્રિસ્તને મારા જીવનમાં સ્વીકારી લીધા છે, એટલે મરણ પછી એક દિવસે પ્રભુ આવશે અને મને કબરમાંથી ઉઠાડશે, અથવા હું જીવતો હોઈશ અને આવશે તો મને સાથે લઈ જશે. અને એ વખતે એલેક્ઝાન્ડર સેલ્હેશિયાને ખબર પડી કે હું તો નામધારી છું, મેં તો હજુ વિશ્વાસ કર્યો જ નથી, તેમ છતાં પણ સતાવણીના ભાગરૂપે હું જેલમાં છું, તો મરણ પછીની આશા મને તો નહીં જ મળે ને, કારણ કે મેં પ્રભુ ઈસુને સ્વીકાર્યા નથી. અને તે વખતે તારણ પામેલા કેદીએ કહ્યું, ખ્રિસ્તી વ્યક્તિને આશા નથી. જેઓએ બીજા શબ્દોમાં કહું તો બાપ્તિસ્મા લીધું છે પણ વિશ્વાસ નથી કર્યો, એના માટે એ આશા નથી. પણ જો એલેક્ઝાન્ડર તારે મરણ પછીની જે સજીવનની આશા છે, સામર્થ્યવાન આશા છે, જીવંત આશા છે, એના ભાગીદાર બનવું હોય તો તું મરણ પહેલાં પ્રભુ ઈસુ ખ્રિસ્તને સ્વીકારી લે. અને એ એલેક્ઝાન્ડરે જેલમાં, કેદખાનામાં, મરણ પથારીએ પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સ્વીકાર કર્યો અને સજીવન આશાનો ભાગીદાર બન્યો. વાલા ભાઈઓ અને બહેનો, મેં કહ્યું એ પ્રમાણે બધા જ ખ્રિસ્તીઓ નહીં, જેઓએ વિશ્વાસ કર્યો છે એમના માટે એ જીવંત આશા પ્રભુ આપણને આપે છે. ના સમજવામાં પ્રભુ એના આત્માની દોરવણી આપે. પ્રાર્થના કરીએ.
પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. તમારી કૃપામાં આજનું મનન સમજવામાં, સમજાવવામાં આત્માની દોરવણી અમારા બધાની સાથે તમે રાખો. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.